મને નાના એવા કાર્યકર્તાને એક મોટી જવાબદારી જ્યારે સોંપી છે.
હાર્દિક ટમાલિયાની નિમણૂક થતા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો કમલમ ખાતે હાજર રહ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરની અંદર ભાજપ જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવી છે. હાર્દિક ટમાલિયાની નિમણૂક થતા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કમલમ ખાતે પહોંચતા કાર્યકરો દ્વારા ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ફૂલહાર પહેરાવી અને ફટાકડા ફોડીને તેમને આવકારવામાં પણ આવ્યા હતા. હાર્દિક ટમાલિયા અગાઉ પણ ભાજપમાં મંત્રી તરીકે કાર્યરત રહ્યા છે. હવે ફરી તેમને જિલ્લા ભાજપ પ્રમુખનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. નિમણૂકને લઈને કાર્યકરો અને સમર્થકોમાં પણ અત્યારે હર્ષની લાગણી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો કમલમ ખાતે હાજર રહ્યા હતા. આગામી મહાનગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ તૈયારીઓના સંકેત પણ એ નવા ભાજપ સંગઠને આપી દીધા છે. નવી નિમણૂક સાથે સંગઠન મજબૂત બનશે તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ભાજપને ભવ્ય જીત અપાવવાનો વિશ્વાસ પણ અત્યારે નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ હાર્દિક ટમાલિયાએ કર્યો છે. એટલે કે આમ તો એ પહેલા સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ એ કાર્યભાર સંભાળતા હતા, પરંતુ તેઓને પ્રદેશમાં મહામંત્રી તરીકે સ્થાન મળતા હવે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપનો જે તાજ છે એ હાર્દિક ટમાલિયાને સોંપવામાં આવ્યો છે અને તેમણે કમલમ ખાતે એ વિધિવત રીતે પોતાનો કાર્યભાર પણ સંભાળ્યો હતો. જ્યારે તેઓ કમલમ સુરેન્દ્રનગર ખાતે પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં ત્યાં કાર્યકરો પણ હાજર રહ્યા હતા, તેમને આવકાર્યા હતા અને એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવનારી ચૂંટણીઓને લઈને પણ ભાજપને ભવ્ય જીત અપાવવાનો હાર્દિક ટમાલિયાએ એ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ત્યારે આવો આપણે સાંભળીએ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ હાર્દિક ટમાલિયા શું કહી રહ્યા છે.
ભારત દેશના અને વિશ્વના લોકપ્રિય વ્યક્તિ અને ભારત દેશના વડાપ્રધાન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ એવા નીતિન નબીનજી તેમજ ગુજરાત ભાજપના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સંગઠનના આદરણીય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી તેમજ પ્રદેશના ચારે મહામંત્રીઓ, આજે મને નાના એવા કાર્યકર્તાને એક મોટી જવાબદારી જ્યારે સોંપી છે ત્યારે મને પૂર્ણ વિશ્વાસ છે કે મારી સાથે જોડાયેલા આ ભારતીય જનતા પાર્ટીના બુથ લેવલથી લઈને પ્રદેશ લેવલના સૌ કાર્યકર્તાઓની મહેનત થકી અને તેમના વિશ્વાસ થકી હું આ જવાબદારીને સુપેરે નિભાવીશ એવા મારા પ્રયત્નો રહેશે. આભાર.